શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આજે શ્લોક ક્રમાંક 19. શ્રી ભગવાન ઉવાચ, તપામ્યહમહં વર્ષં નિગૃહ્ણામ્યુત્સૃજામિ ચ અમૃતંચૈવ મૃત્યુશ્ચ સદસચ્ચાહમર્જુન. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ. અહમ એટલે હું, તપામી એટલે સૂર્યરૂપે તપું છું, અહમ એટલે હું, નિગૃહ્ણામી એટલે જળને ગ્રહણ કરું છું, વર્ષમ એટલે વર્ષા રૂપે, ઉત્સૃજામી એટલે વરસાવું છું, અમૃતમ એટલે અમૃત, સત અસત એટલે સત અને અસત, અહમ એવ એટલે હું જ છું. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું જ સૂર્યરૂપે તપું છું, વર્ષાને સમુદ્ર વગેરે સ્થાનોમાંથી ખેંચું છું અને એને વરસાવું છું. હે અર્જુન, હું જ અમૃત અને મૃત્યુ છું તથા સત અને અસત પણ હું જ છું. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ જે વર્ણવે છે તે આપણે ટૂંકમાં સમજીએ. મહારાજ કહે છે, તપામ્યહમહં વર્ષં નિગૃહ્ણામ્યુત સૃજામિ ચ. પૃથ્વી પર જે કંઈ અશુદ્ધ અને ગંદી ચીજો છે, જેનાથી રોગો પેદા થાય છે, તેમનું શોષણ કરીને પ્રાણીઓને નિરોગી કરવા માટે, એટલે કે ઔષધિઓ અને જડીબુટ્ટીઓમાં જે ઝેરીલો ભાગ છે તેનું શોષણ કરવા માટે અને પૃથ્વીનો જે પાણીવાળો ભાગ છે જેનાથી અપવિત્રતા થાય છે એને સૂકવવા માટે હું જ સૂર્યરૂપે તપું છું. સૂર્યરૂપથી એ બધાના પાણીવાળા ભાગને ગ્રહણ કરીને અને તે જળને શુદ્ધ તથા મીઠું બનાવવાને માટે પ્રાણી માત્રના હિતને માટે વર્ષા રૂપે વરસાવી દઉં છું, જેનાથી તેમનું જીવન ચાલે છે. આમ ભગવાન કહે છે. અમૃતંચૈવ મૃત્યુશ્ચ સદસચ્ચાહમ અર્જુન. ભગવાન કહે છે કે હું જ અમૃત અને મૃત્યુ છું, એટલે કે તમામ જીવોનું પ્રાણ ધારણ કરીને જીવિત રહેવું અને સઘળા જીવોને પ્રાણોનો વિયોગ થવો એટલે કે મરવું એ પણ હું જ છું. ભગવાન કહે છે, વધારે તો શું કહું, સત અસત, નિત્ય અનિત્ય, કારણ કાર્યરૂપે જે કંઈ પણ છે તે બધું જ હું છું.
જેવી રીતે મહાત્માની દ્રષ્ટિમાં સર્વ કંઈ વાસુદેવ એટલે ભગવત સ્વરૂપ જ છે એમ હોય છે, વાસુદેવ સર્વમ. એવી જ રીતે ભગવાનની દ્રષ્ટિમાં સત અસત, કાર્ય કારણ સર્વ કંઈ ભગવાન જ છે. પરંતુ આપણને એમ લાગે છે કે આ બધું વિરુદ્ધ દેખાય છે. આપણા દ્રષ્ટિમાં આ બધું વિરુદ્ધ હોય છે કે જીવવું ને મરવું અલગ અલગ દેખાય છે, ઉત્પત્તિને વિનાશ આપણને અલગ દેખાય છે, સ્થૂળ સૂક્ષ્મ અલગ દેખાય છે, સત્વ રજ ને તમ એ પણ આપણને અલગ દેખાય છે, જળ અને બરફ અલગ દેખાય છે. પરંતુ વાસ્તવમાં સંસાર રૂપે ભગવાન જ પ્રગટ થવાથી, ભગવાન જ સંસારના રૂપમાં બનેલા હોવાથી સર્વ કંઈ ભગવત સ્વરૂપ જ છે. ભગવાન સિવાય બીજી કોઈની સત્તા છે જ નહીં, ભગવાન જ ભગવાન છે. જેવી રીતે સૂતરથી બનેલા બધા કપડામાં ફક્ત સૂતરને સૂતર જ છે, તેવી જ રીતે વસ્તુ, વ્યક્તિ, ક્રિયા, પદાર્થ વગેરે સર્વ કંઈ ભગવાનને ભગવાન જ છે. ભગવાન કહે છે કે સૃષ્ટિની ઉપરાંત પણ જે કાંઈ પણ છે ને તે પણ હું જ છું, અને સૃષ્ટિનો નાશ થયા પછી જે શેષ રહે છે ને તે પણ હું જ છું. આટલા હદ સુધી ભગવાને કહી દીધું કે આ બધું જ હું છું. હવે બાકી શું રહ્યું છે કે ભગવાન વગરનું છે? આપણી દ્રષ્ટિમાં ભેદ છે, બાકી ભગવાન જ ભગવાન છે. આ જ સમજવાનું આ શ્લોકનું છે કે સર્વ કાંઈ ભગવાન જ છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે. હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.